તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત થવાનો, કારણ કે આપણે આવી ગયા છીએ મોકેશ્વર મહાદેવ અને અત્યારે હતી શિવરાત્રી, એટલે આપણે તમે મહાદેવના દર્શન કરાવવાના છીએ. તો તમે વિડીયો છેલ્લે સુધી બનાવી રહેજો. તમે આજુબાજુ સાધન પણ જોઈ શકો છો કે ઘણી બધી પબ્લિક પણ હોય આવેલી છે. એટલે શિવરાત્રીનો દાવો તો એટલે પબ્લિક હોય જો કે આવે જ છે અને સોમવાર હોય એટલે પબ્લિક આવે છે. તો હાલ તમે જુઓ કે ભાઈ ચલો બધો બાઇકને બધો આવેલો છે ને અમે આ ચાર જણા આવી ગયો હતો. તો તમે વિડીયો બનાવી આપણે તમે મહાદેવના દર્શન કરાવીએ અને મહાદેવની પ્રસાદી બીજી લઈએ, બરોબર? તો જો હાલ આ ટાઈપનું કંઈક વાતાવરણ છે એકમ મોકેશ્વરનું અને આપણે સીધા જઈએ છીએ મહાદેવના મંદિર તરફ. તો તમે વિડીયો બનાવી આપણે તમને દર્શન કરાવી દઈએ મહાદેવજીનો. તો આપણે મહાદેવજીના મંદિરમાં આવી ગયા છીએ. જો અરે મહાદેવજીનું મંદિર અને ઘણી બધી પબ્લિક પણ આવેલી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને આપણે તમને મહાદેવજીના દર્શન કરાવવાના છીએ. હોય કારણ ખાસું બધું પાણી ભરેલું હતું, પણ હાલ થોડું ઘણું મોટરથી કાઢીને ઓછું કરી દીધેલું છે. થોડું ઘણું જો કે ભરેલું છે, પણ તો બી આપણે મહાદેવના દર્શન કરવા જવાના છીએ, કારણ કે ઘણી બધી પબ્લિક પણ જાય છે અને અમારા મિત્રો મળી ગયા છે.
આ કોણ છે? તમે મને ઓળખો છો?
આપણે જૂનામાં જૂના યુટ્યુબર છીએ આપણે.
આ જૂના યુટ્યુબર છે, બરોબર? મરી ગયા અમારો એકણો, એટલે આપણે ઈવન પણ હંગાત લઈ લીધા છે. જો આ રહ્યું મહાદેવજીનું મંદિર અને જો કે હાલ થોડું પાણી ભરેલું, પહેલાં ખાસું ભરેલું હતું અને જે આ પાણીમાંથી નીકળવાનું જે આ બંબો મારેલો હતો એ હજી બંધ થયો નહીં, થોડું થોડું પાણી હાલ છે, એટલે જો કે નીકળી જ જાય મોટર દ્વારા.
કામકાજ ચાલુ છે. સફાઈ કામકાજ ચાલુ છે અહીંયા.
હા, સફાઈ કામકાજ પણ ચાલુ હે. જો કે સારું એવું કોમ કહેવાય.
હાલ જ નથી આમ જો.
જો હમણાં પેલા ફૂલ ઉપર ફરતો તો રે.
આ પેલ નથી આમ.
આવો આવ્યો હતો હમણાં મગર પણ હોય આવ્યો હતો, પણ અમે થોડા લેટ પડી ગયા. વહેલા આવ્યો હતો તો અમે વિડીયોમાં બતાવી દોત. પણ માસેલી બધું દેખાય છે. પહેલાં આપણે તમે મહાદેવજીના દર્શન કર્યા અને પછી બીજું બધું બતાવવાના છીએ. અને જો આ બનતું હતું એનું કામકાજ પણ પતી ગયું છે. કલર કામકાજ ખાલી બાકી છે, પ્લાસ્ટર બાકી છે, તો એ પણ બધું થઈ જાય તૈયાર થોડા સમયમાં જ. બાકી આપણે જઈએ છીએ સીડીઓ ઉતરી અને મહાદેવજીના દર્શન કરવા. તો આપણે બૂટ બીજા કાઢી લીધા છે અને આગળથી રસ્તો હેડાયો ન, કારણ કે લીલ બીજી જોમાઈ ગઈ છે, એટલે આપણે મંદિરના પાસેથી અહીંથી જઈએ છીએ મહાદેવજીના દર્શન કરવા માટે. હોય કારણ બધું લપસી જેવું થયું તો છે, પણ તોય આપણે જવું. હોય કારણ એકદમ લપસી જેવું થયું, લીલ એકદમ જમી જઈએ. આ બધું પાણી હોય કારણ ભરેલું હતું ખાસું, એટલું આ પણ ખાસું બધું ભરેલું હતું. તમે આગળ વિડીયો બધા વિડીયોમાં જોયું છે, પણ આપણે ધીમે ધીમે હેડતા હેડતા જઈએ છીએ, ભય ના પડીએ એ રીતે. તમે જો મહાદેવજીના દર્શન કરવા અત્યારે આવતા હોય તો સંભાળીને આવજો. તો હવે ફાઇનલી મહાદેવજીના મંદિર અંદર પહોંચી ગયા છીએ.
તો આપણે મહાદેવજીના દર્શન કરી લીધા છે અને મહાદેવજીના દર્શન કરીને આપણે બહાર ડેમમાં જઈએ છીએ અને તમે બતાવીએ કે ભાઈ ડેમમાં જેટલું પાણી ભરેલું છે. જો કે આગળના બધા વિડીયો તમે જોયું જ હશે, પણ જો આ એક મહાદેવનું મંદિર છે અને આગળ જઈને તો પણ એમના પણ દર્શન કરાવી દઈએ. તો તમે પણ મહાદેવજીના પણ દર્શન કરી લો. પહેલાં હવે લીલ બધી એકદમ વધારે થઈ જઈએ, જુઓ ખાલી. કમેન્ટમાં તમે હર હર મહાદેવજી લખી દેજો. બાકી જો મારું મહાદેવજીનું મંદિર અને નીચે તમે જુઓ કે ભાઈ ખાસી બધી લીલ જોમાય છે અને આનું કામકાજ સારું કહેવાય કે લીલ બધી સાફ કરે છે, કારણ કે શ્રદ્ધાળુઓને આવતા જતા કોઈ તકલીફ થાય ન. બાકી આપણે જઈએ આમાં ડેમ ઉપર ને તમારીથી પાણીનો નજારો બતાવીએ. તો આપણે મહાદેવના દર્શન કર્યા પછી હજી તમારે ડેમ બતાવી દઈએ કે ભાઈ કેટલો ભરેલો
શાપ બધું પેલી માછલી રહી દેખાય.
છે. જો એક આટલું પાણી ભરેલું, હાલ તો ખાસું ઓછું થઈ ગયું. ઘર હતું પહેલાં ખાસું અંદર હતું ને હાલ બહાર આવી ગયું.
જે સબસ્ક્રાઈબર નસીબદાર હશે એને જ દેખા માછલી.
હા, હવે માછલી જો તમને
દેખાય કોઈને?
અરે અસલ મસલ અરે લે બે લે.
બે સી બે.
અરે જો અમે દેખો, અરે માછલી જો
અહીં આવી જો, અહીં આવી જો, અહીં આવી. બધા સબસ્ક્રાઈબર નસીબદારી લાગે.
બધા દેખો. બાકી જો હારો ડેમમાં હાલ આટલું પાણી ભરેલું હોય, આજુબાજુ તમે જોઈ શકો છો. અરે આખો ડેમ જો ખાસું એવું પાણી ભરેલું. અને આપણે અહીંથી અમે જઈએ છીએ તે તમને ગુફા બતાવી દઈએ આપણે, અને પછી આપણે ઉપર હમ જઈએ અને તમારી બાજુમાં તો લોકેશન બતાવીએ. પબ્લિક ઘણી બધી આવેલી છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો.
મી બોધ્યો તો પોણી જતો.
જો એક આમ પાણી જો કે ઓછું થઈ ગયું ખાસું બધું, લીલ બીજી ઓછી થઈ જઈએ. તમારું કોઈ કહેવાનું ભાઈ મહાદેવજી શિવરાત્રિ વિશે કોઈ?
જે માણસો જો મહાદેવને અને શંકર ભગવાનને ચાહતા હોય એ જ લોકો આ વિડીયોને શેર કરે, સબસ્ક્રાઈબ કરે અને આગળ આવી રીતના મોટિવેશન આલતા રહે એ પર એવી અમારી શુભેચ્છાઓ છે. અને આવી રીતના તમે વિડીયોમાં બન્યા રહો.
એટલે તમે જો વિડીયોને સારો સપોર્ટ કરશો ને તો આપણે તમારા માટે આ બધા જોરદાર વિડીયો લેતા આવીશું સારા એવા લોકેશનના.
અમે તમારા માટે અમે ભગવાનના પર પ્રાર્થના કરીએ કે અમારા જે વિડીયો જોવે છે એને પણ ભગવાન કોક ને કોક આપે.
તો મિત્રો આપણે મહાદેવજીના દર્શન કરી લીધા અને એકમ બોખરા બધા બેઠે જુઓ ખાલી. અને અમારા આર્યા ભાઈ રહ્યા એ બે જણા જોઈશું પ્રસાદી લેવા મહાદેવજીની. જો એકણ ચાલુ જ છે કાઉન્ટર અને ઘણી બધી પબ્લિક પણ આવેલી છે, તો તમે વિડીયોમાં બન્યા રહો.
કને પીવી હે?
તો આર્યા જોઈશી, તમારે પીવાની ઈચ્છા ખરી?
એ તો પ્રસાદી જ છે, ખાલી દૂધ જ આવે, એમાં બીજું કોઈ ના આવે. જો અરે બે જણા જે લેવા જ્યાં છે એને લઈને આવું છું. એક આપણે પ્રસાદ બીજી લઈ અને અહીંથી નીકળવાના છીએ. અને એનો છોકરો બધો પીવી એ ટાઈપથી જ બનાવે છે અરે, એટલે આપણે એવું કોઈ ખરાબ રીતે વિચારવું નહીં, બરોબર? જો વહેલા આવ્યો તો ખાસી પબ્લિકો હાલે ખાસી આવેલી છે, કારણ કે 11:30 જેવા થઈ ગયા અને હજી પણ આવશે. વધના ટાઈમમાં વધારે પબ્લિક આવશે, એટલે તમે પણ આવી જજો અને મહાદેવજીના દર્શન કરી લેજો. અમે તો આવ્યા છીએ દર્શન કરવા માટે મહાદેવજીના. તો જો અમારે એક ભાઈ તો લઈને આવું છું ભોંગ, એટલે મહાદેવજીની પ્રસાદી કહેવાય. પીઓ ચમ ના પીતા યાર?
હલો.
જો એવાન તો ફોને આવી ગયો. તમારા બીજા ભાઈએ લઈને આવું છું મહાદેવજીની પ્રસાદી. તો તમે કદી મહાદેવજીની પ્રસાદી લીધેલી હશે કે ના મોકેશ્વર, એ તમે કમેન્ટ કરીને બતાવી દેજો.
ગરમ ગરમ
બાકી ગરમ ગરમ લઈને આવ્યા છીએ. જો ખાલી
જો ખાલી બાકી સબ ઓરિજિનલ ભાવ
સક ઓરિજિનલ બ્રાન્ડ છે, જો બ્રાન્ડ એક આ બધો એનો છોકરો બધો પીવે ને એ ટાઈપથી જ બનાવું છું, એટલે આપણે તમે પણ પી શકો છો.
બ્રાન્ડ એ બ્રાન્ડ. ગરમ
જો
પાણી લાવજો, પાણી લાવજો થોડું.
તમારે પીવું હોય તો આવી જજો. તમારે કંઈ કહેવું ભાઈ ચીવી લાગે ચાખો તો ખરા,
ભાઈ ગરમ લાય હે, થોડી ઠરવા દો પછી ટેસ્ટ કરીને કહીએ ચેવી હે. બાકી નાનો છોકરો પીવી એરીએ બનાવી, ઓરિજિનલ ભંગ બનાવતા નહીં.
એટલે વાંધો ના આવે. જો એકાંત તમને દેખાડ્યું ને એનો છોકરો વેચીશ અને ફેમિલી અંગાત આવે ને તો ફેમિલીવાળો પણ પ્રસાદી લઈ શકે છે. આમાં અમારે સી તમને ઝૂમ કરીને થોડું બતાવું. જો ફેમિલી બધા જો ફેમિલી અંગાત આવે એ પણ પ્રસાદી લે છે, એનો છોકરો વેચી છે.
નેચું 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 ઓ ઢળી બળી.
લ્યો
એટલે આ લ્યો જલ્દી ઉપરથી
ક્યાં ખાલે લ્યો એ હે
ઉપરથી ઉતારવું હોય તો
લ્યો વિડીયો ઉતારે.
ઉપરથી ઉતારવું હોય.
જો અરે આમાં વિડીયો ઉતારે છે. બાકી તમે પણ મહાદેવજી આવી અને પ્રસાદી લઈ લેજો, બરોબર?
મહાદેવ મહાદેવ.
જો
ગ્લાસ ભર્યો વધારે
શું કરો, વિડીયો ઉતારે.
થોડો હલકા થોડો લેકા હલકા.
જો તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરાયા, બરોબર? તો ઘણી બધી પબ્લિક પણ આવી, તમે જોયું વિડીયો અંદર. અને હું હજી તમે મોકેશ્વર ડેમ પણ બતાવી દઉં કે જો ડેમમાં આટલું બધું પાણી ભરેલું હોય, જો ઝૂમ કરીને બતાવું તમને ખાસું, જો ખાસું પાણી ભરેલું હોય હાલ, બરોબર? બાકી જોઈ લો પાછળ ગાડીઓ બધી ખાસી બધી પણ પડેલી છે, પબ્લિક પણ હજુ હજી આવે છે. બાકી તમે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી હું તમારા માટે આવા જોરદાર વિડીયો લેતો આવું.